નમસ્કાર મિત્રો, આજે હું એક ફિલ્ડમાં આવ્યો છું. તમે જોઈ શકો છો જે હજારી ગોટા, જે મેરીગોલ્ડ કહેવામાં આવે છે, બરાબર. આ ખેતી ખેડૂતો માટે બહુ સારી ખેતી છે. ખેડૂતો એમના ખેતરમાં વાવતા નહીં હોતા, પણ જો આ તમે વાવો તો આનો ગાળો 5 મહિનાનો છે, બરાબર. આ ખેડૂત મિત્રએ 7મા મહિનામાં એને વાયેલા છે. આજે અઢી એક મહિના થયા છે, પણ તમે તેના ખેતરમાં જોઈ શકો છો કે કેટલા બધા ફૂલ છે. આને એટલા માટે વાયા હતા કે નવરાત્રિથી માંડીને દિવાળી સુધીનો જે સમયગાળો આવે છે, જે ફૂલ માટેનો જે આપણો તહેવારો આવતા હોય છે, એના માટે જ વાયેલા છે. આનો ભાવ એવરેજ 25 રૂપિયાથી માંડીને 50 રૂપિયાનો થશે તો આ ખેડૂતને સારા એવા પૈસા મળશે. અને જે એમાં રોકાણ છે એ તમને ખબર છે કે એક છોડમાં 3 રૂપિયાથી માંડીને 5 રૂપિયા સુધીનું રોકાણ હોય છે. અને ઘણા ખેડૂતો મલ્ચિંગ પણ વાપરે છે, કોઈ મલ્ચિંગ વગર પણ વાવે છે. તો આપણને અનુકૂળ હોય એ રીતે વાવી અને આપણો ફાયદો લઈ શકો છો.